જુનાગઢથી 15 કિલોમીટર દૂર ખેતરના પ્રાકૃતિક વાતાવરણમાં ઓજત નદીના કાંઠે સુંદર નાનું એવું ગામ આ ગાઠીલા આવેલું છે, જ્યાં પાટીદાર કુળદેવી ઉમિયા માતાજી બિરાજમાન છે. આ તેનો રાતનો અદ્ભુત નજારો છે. તમને તેના દર્શન કરાવશું. અહીં તમે પણ આસાનીથી આવી શકો છો. અહીં અતિથિ ગૃહમાં રોકાવાનો તેમજ પ્રસાદીની ખૂબ સુંદર વ્યવસ્થા છે.
ઉમિયાધામ ગાઠીલા આવ્યા છીએ. માતાજીના સાનિધ્યમાં આપણે રોકાણા નથી, રોકાણા છીએ કિશોરભાઈ?
સાનિધ્ય એટલે નથી રોકાણા.
નહીં નહીં નહીં, ઘણા ટાઈમ પછી રોકાવા.
હવે
અરે વાહ, સરસ લે.
તો આજનો બ્લોગ છે ને જોરદારનો થવાનો છે, તો અચૂક આ ગાઠીલાનો વિડીયો જોજો.
હમ.
આ ઉમાધામનો વિડીયો છે એ તમે અંત સુધી જુઓ.
અરે
પાટીદાર કુળદેવી ઉમિયા માતાજી.
અરે, મામલતદાર સાહેબ આવ્યા છે ભેગા?
હા, મામલતદાર સાહેબ ભેગા છે.
એવું છે. અરે વાહ, સરસ લ્યો.
એટલે આજે છે ને, આજે અમે આમ જો આમ પ્રસ્થાન કરીએ છીએ ધીમે ધીમે, પછી આપણે રૂમે બતાવીએ.
હા હા, સરસ સરસ લ્યો.
આવો આપણે.
હું આ જરીક
બહુ સરસ રૂમ છે.
ખૂબ જ સરસ વાતાવરણ છે હો ભાઈ.
સરસ વાતાવરણ છે, ઠંડી નથી, પણ જો આ લીધા છે એટલી ઠંડી નથી, પણ આમાં ઓઢવાના લીધા છે અને વ્યવસ્થા સારી છે, એટલે કઈ
મારે એવું લેવું તું તોય મન ના ભાઈ. આ જોવો કેવડો થેલા લીધો. અહીંયા કોના મેરેજ હતા?
અહીંયા લગ્ન પણ થાય છે.
બહુ સરસ લગ્ન છે, સગવડતા ખૂબ સરસ છે,
46-47 રૂમ છે. બંને પક્ષો અહીં સરસ વ્યવસ્થામાં લગ્ન થતા હોય છે બંને પક્ષના.
સમાવેશ થઈ જાય એમ છે.
જો આ રીતે અહીં ઉતારા હોય છે.
આ અતિથિ ભવનનો રૂમ છે. ઘણી ચોખ્ખાઈ સાથે એક એસી, બે બેડ અને અલગથી સેપરેટ ટોયલેટ બાથરૂમ આપેલા છે. આપણે હવે જ્યાં પ્રસાદીની વ્યવસ્થા છે તે હોલ તરફ જઈશું.
ચાલો.
આ છે મંદિરની બીજા દિવસની સવાર. તો આવો મંદિરમાં આપણે દર્શન પણ કરીએ.
જય શ્રી કૃષ્ણ, જય ઉમિયાજી. પ્રવીણભાઈ,
પ્રવીણભાઈને જય શ્રી કૃષ્ણ.
બધા આવી ગયા છે. UFO પરિવાર ચાલુ છે બધા આવવામાં. શું કરતા હતા?
રાતે અમને રોકાવા માટે.
ખ્યાલ નહીં ને. આવો, જય શ્રી કૃષ્ણ. જય
શ્રીફળ વધારી.
હા.
જય શ્રી કૃષ્ણ.
જે સવારનો વ્યૂ છે ગાઠીલાનો. ચાલો તમને આગળ બતાવીએ. એક ખૂબ સરસ ખેતર આવેલું છે જુનાગઢની બાજુમાં, ઉમિયા માતાજી ગાઠીલા મંદિર અને આ એની બાજુની વાડી. એટલી સરસ વાડી આવેલી છે. ડ્રેગન ફ્રૂટની વાડી છે. આ ઊંચા જે દેખાય છે ને એ ડ્રેગન ફ્રૂટ છે અને અહીંયા બાજુમાં મંદિર આવેલું છે ઉમિયા માતાનું. ફંક્શન ચાલુ થવાની તૈયારી છે. UFOનું ફંક્શન છે આજે. દૂર સુધી ખેતરો ફેલાયેલા છે. બાજુમાં પાછળની સાઈડમાં ઓજત નદી આવેલી છે અને એ ઓજત છે ને એ તમને બતાવશું આ વિડીયોમાં, તો બને રહો આ વિડીયોમાં. ઉમા ફ્રેન્ડ ઓર્ગેનાઇઝેશન એટલે UFOનું આ ગ્રુપ, ગવર્મેન્ટ સર્વિસ સાથે જોડાયેલું આ એક એવું મોટું ગ્રુપ જે પાટીદાર સંસ્થાઓના નાના મોટા કાર્યોમાં હંમેશા સહયોગી અને અગ્રસરની ભૂમિકા નિભાવતું રહ્યું છે. આ ગ્રુપે આજે તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનવાનો આ સરસ કાર્યક્રમ રાખ્યો છે. આ કાર્યક્રમમાં જુનાગઢના ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડીયા અને માણાવદરના શ્રી અરવિંદભાઈ લાડાણી પણ ઉપસ્થિત રહેવાના છે.
અમારે મન તો શબ્દો કંકુ ને ચોખા. તો શબ્દોથી તમામનું સ્વાગત કરું છું. શાબ્દિક સ્વાગત સાથે હું યુફોના
ભગવાને બધાને સરખી બુદ્ધિ આપી છે. આપણે મા બાપ તરીકે એને કઈ રીતે ઘડતર કરી છે, એને કઈ રીતે ચણતર કરી છે, તે આપણી જવાબદારી. ઘણી વખત આપણે એવું થતું હોય કે આ બાળકો છે, આપણે એના વાલી છીએ, એટલે માતાજીએ આપણે, ઉમિયા માતાજીએ આપણે એને કેરટેકર તરીકે મોકલ્યા છે, આપણે એના માલિક નથી. આ બાળકને ઉડવાની શક્તિ આપણે આપવાની, એને કમ્પેર ન કરો. હમણાં પાછળ એક મમ્મી હાથ પકડીને બે ઊંચો કરાવી દીધો, બીજો કરાવી દીધો. એ ન કરો. બીજો નંબર આવ્યો છે ને એને કહો, બેટા કેટલા ભેટા? તો કે 3. આવતી વખતે આપણે 5 માર્ક એનાથી વધારે લઈને પહેલો નંબર લેવો છે. તને ખબર નથી પડતી, તું વાંચતો નતો, તને કહેતા હતા ને થાકી ગયો, એવું ન કહો.
તો ચાલો હવે ઘર ભણી અને રસ્તામાં જોશું આપણે ઓજત નદી પણ.